જાયન્ટસ અમદાવાદ મેઇન સહિયર ગ્રુપના યજમાન પદે સહિયર કોન્ફરન્સ બે હજાર પચીસ યોજાઈ. Giant people's foundation zone ત્રણ સહિયર કોન્ફરન્સ બે હજાર પચીસ તથા નવી ગ્રુપની શપથવિધિ સમારંભનું આયોજન તાજેતરમાં કરવામાં આવ્યું હતું, જે જાયન્ટસ અમદાવાદ મેઇન સહિયર ગ્રુપના યજમાન પદે giant people foundation zone ત્રણના અમદાવાદ, ગાંધીનગર જિલ્લાના તમામ સહિયર ગ્રુપોની સહિયર કોન્ફરન્સ તથા નવનિર્મિત ગ્રુપ જાયન્ટસ અમદાવાદ સાબરમતી સહિયર ગ્રુપનો શપથવિધિ સમારંભ ઓરિએન્ટ બેન્ક્વેટ ખાતે યોજાયો હતો. પ્રથમ સેશનમાં ઉપસ્થિત મહાનુભાવોને સ્થાન ગ્રહણ કરવા અને યજમાન ગ્રુપના પ્રમુખ શ્રીમતી ગીતાબેન એસ પટેલ દ્વારા સભા શરૂ કરવાની આદેશની કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારબાદ દીપ પ્રાગટ્ય, જાયન્ટ્સ પ્રાર્થના, સામૂહિક રાષ્ટ્રગાન જેવા કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા. સૌપ્રથમ નવનિર્મિત ગ્રુપ તથા તમામ નવા સભ્યોને આવકારી ડિસ્ટ્રિક્ટ ડાયરેક્ટર કલ્પેશ પ્રજાપતિએ દરેકને જાયન્ટ્સના સભ્યોના શપથ ગ્રહણ કરાવેલ હતા. પછીથી તમામ હોદ્દેદારોના ડિસ્ટ્રિક્ટ ડાયરેક્ટર મુકેશભાઈ પટેલ દ્વારા હોદ્દાના શપથ લેવડાવ્યા હતા. અંતે ઝોન ત્રણના ઉપપ્રમુખ રમેશભાઈ પટેલના પણ શપથ ગ્રહણ કરવામાં આવ્યા હતા. બીજા સેશનની શરૂઆતમાં સહિયર કોન્ફરન્સથી કરવામાં આવી હતી. સહિયર કોન્ફરન્સના ઇન્ચાર્જ અલકાબેન પટેલે સ્વાગત પ્રવચન કર્યું હતું. દરેક સહિયર ગ્રુપ દ્વારા બે હજાર પચીસના રિપોર્ટિંગ લેવામાં આવ્યા હતા અને હાજર ઉપસ્થિત મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. ત્યારબાદ આભાર વિધિ કરી પ્રોગ્રામને પૂર્ણ કરવામાં આવેલો હતો. આ સમગ્ર પ્રોગ્રામનું સુંદર આયોજન બદ્ધ સંચાલન નેશનલ કમિટીના સદસ્ય શ્રીમતી વીણાબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ સમગ્ર પ્રોગ્રામના અધ્યક્ષ તરીકે વીણાબેન પટેલે તેમજ તેમની ટીમે ખાસી એવી જહેમત ઉઠાવી હતી. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.